સોનું ખરીદવાનું હોય તો સોનાના ભાવ ઘટે એની રાહ જોતા નહીં, કારણ કે ભાવ હજુ પણ વધવાનો છે. કેમ છો? હું છું ચતુર ચિંકી. અમદાવાદમાં જેમ જેમ ગરમીનો પારો વધી રહ્યો છે એમાં સોના અને ચાંદીનો ભાવ પણ વધી રહ્યો છે. 10 ગ્રામ સોનાનો ભાવ 67,000 થઈ ગયો છે અને હજી પણ આ ભાવ વધવાનો છે. પણ ગમે એવો ભાવ વધારો હોય યા સ્ત્રીઓને સોનું ખરીદતા તો ન જ રોકી શકે. એટલે જ તો આપણું ભારત સોનાનું સૌથી મોટું બજાર છે. અને હા, આ બધી વાતમાં એક વાત એ પણ કે પાન કાર્ડને આધાર સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 31 માર્ચ છે. તો જેને પણ બાકી હોય એ ફટાફટ કરાવી લેજો, નકર દંડ ભરવો પડશે. સારું, ત્યારે ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો.